ચમ કોનજીભાઈ ભાઈ બેઠા હો?
અલ્યા ઉઘરે યાર, લોહી પી જાય, શું કરવું યાર? પૈસા ના જરૂર હે અને ઉઘરાણીયા ફોન કર કર કરી, હવે ફોન ઉઠાવતો નહીં હું કોઈનો.
કેમ તમે તો
પણ હાલ પૈસાની જરૂર, કોઈક એવો મળી જાય તો સારું. થોડા પૈસા જોઈતા હતા કે કોઈ કાલે સારું.
હમ
હવે બધી જગ્યાએ લીધેલા, કોણ હાલશે પૈસા?
કેટલી જગ્યા તમે તો લીધા છે એમ તો.
અલ્યા એવું તો ઘણી જગ્યાએ કોઈ બાકી જ નહીં રહ્યા, જેના લીધા એના હાલ્યા જ નહીં આ દૂજી.
હું તો કીધું આ તો ગામમાં દેખાતા નતા, તમે મળે કીધું આ તો ચમ હોય બેઠા છે ઘરે.
બરોબર. ગોમમાં હવે જવું તો ઉઘરાણીયા લોહી પી જાય, ગોમમાં ભાળી જ હોય તો પૈસા માગી કે ના માગી? એટલે ગોમમાં નહીં જતો, કીધું આજ તો લાવ ક્ષેત્રો હમું જવું હોય બેહું અને પૈસાનું કોઈક તો બીજા થાય, કોઈ ના ઓળખતો હોય એના ભાઈ પૈસા માગું, ઓળખતા હોય તો પૈસા હાલતા નહીં.
પૈસા માગે. બરોબર. તમે તો ગમે ચોક કરશો બરોબર, ગમે કોકને પેલું કરશો.
હા, એ તો ગમે તે કોક આવતું છે, ઉડતું તીર લઈ લે હે. હા,
એ વાત સાચી, તમને એ જબરું આવડે ઉડતું તે લેતે.
એમાં તો આપણી માહિર છે, ગમે તે કોક આલી લે એમ.
એ વાત સાચી
હમણાં તું જોજે, હમણાં ગમે તેવો જુગાડ કરી નાખો.
એમ.
હા, બરોબર ને?
હા
ઓભળો ભાઈ, થોડા પૈસા તો આલો યાર, પૈસાની જરૂર હે મારે.
બોલો.
તમે હમણાંથી ઘણા પૈસા ઉડાડો છો.
બધાને બૂચ મારે, મારે બૂચ મારવા લાગે. પૈસા તો નહીં હાલવા જ ભાઈ. હમણાં લગ્ન કર્યા, ખર્ચોમાં ખૂબ તૂટી ગયો છું. છોકરાના વિવાહ કર્યા એટલે પૈસા બધા પૈસા વાપરી ગયા છે.
એવું હોય તો એ થોડા ઘણા આ તો ચોક પડ્યા હોય, હગા બાલાની આલ્યા હોય ને તમારા હાથ એના ને એવા આયેલા હોય, પડ્યા હોય તો થોડા વાપરવા આલજો.
હા
તમને પાછા દે છે. ચિયા દાડા કોઈના રાશન કોઈના આલ્યા હે?
ના ના વાત સાચી હે, પણ હાલ પૈસો જ નહીં, ગતું પૈસો નહીં હાલે. મારે પૈસાની જરૂર, પૈસા છે જ નહીં.
કોકને તો હવે કરવું પડશે પૈસાનું, તો હવે કોક મુર્ગો તો ગોતવો પડશે ને.
એ તો હવે તમારી રીતે સેટ કરી દો.
કોક મુર્ગો આવે તો સેટ કરો.
હા
લા કોના તા તમે બહુ કરો.
આ છોકરા બેઠો હતો, દર્શન કરવા આવ્યો તો?
હા.
હા, સારું સારું, બોલ, હાર શાંતિ.
અલા ભાઈ પૈસા લો, મારા પૈસાની જરૂર છે. હા એટલે ના હોય પણ હું શું કરું યાર, તમે ગમે ગમે પૈસા આલો. હા સારું હેડો. મારો બેટો પેલો કોઈને ફોન ઉપાડતો નહીં મારો. આજ તો ગમે ત્યાં એને છોડવો નથી, ગમે થાય પૈસા એને પડાવવા તો છે જ આજ.
એટલે ભૂરાભાઈ કેમ ગુસ્સે થયા? હા, એ ભૂરાભાઈ કેમ ગુસ્સે થયા?
હા એટલે ભગુભા શું કરું, મારા બેટા પૈસા જરૂર હોય એટલે પૈસા લઈ જ હોય, અને પછી ખરા સમયે પૈસા હાલતા ને મારે પૈસાની જરૂર છે.
કેમ?
મારા બેટો પેલો કોનો ભાઈ રહ્યા ને એ ત્યાં છોકરાના લગ્ન વખત પૈસા લઈ ગયા, હવે પૈસા આવતા નહીં.
ના હડો હડો, આપણે બે દસ ક્ષેત્રમાં લેતા હોય તો બેઠા છે.
લેડો તને તમે મારા હાથે હેડજો હેડો.
હડો તાણ.
અત્યારે ભગાભાઈ કોઈ પૈસા આલ્યા જેવા નહીં હો.
હા, એટલે સંબંધ તૂટી જાય તારે કોકને પૈસા આલો તો.
પૈસા ના પૈસા જો ને ભાઈ સંબંધ આપણો તૂટી જાય.
હા હા હા, રોજ પૈસા આલો સંબંધ તૂટી જાય.
એ છોકરા, એટલે આ ચો ખેતરમાં ગયો તો?
હા હા,
પેલા કોના કાકા હતા ખેતરમાં?
ઓવે, એ પેલા ખેતરમાં.
ચો હશે ખેતરમાં હશે?
હા.
હડો તાર, હડો હડો આપણે હડો.
એ હારું હેઠ હળો તારે. તમે પાછા બે શબ્દો કહેજો એને કે કોઈ તમારો વળી વિશ્વાસ નહીં કરે હો.
હા, હું કે હડો બે શબ્દ હડો. હા હા હડો. હા,
હમ અને અત્યારે તો મારું બેટું કોઈ પૈસા આલ્યા જેવું જ નથી.
પૈસા કોઈને હાલવાની જરૂર જ નહીં યાર, માણસો વિશ્વાસ વગર ના છે. ભાઈ કોનજીભાઈ પેલા બેઠા,
હા
તારા કોકને તો દુશ્મન આવે.
આ બેઠા બેઠા.
કોનજીભાઈ, એટલે હવે કોનજી કોનજી આજ કોનજીને પૈસા લીધા કાં છોડવા નથી, ગમે તે થાય તો બરોબર.
હા, આ બેઠા. હા હા, આજ છોડવા જ નહીં પૈસા લીધા વગર.
આજ તો પૈસા લીધા કાં જવાનું થતું નહીં બરોબર.
પૈસા લઈને જ જવા હવે આપણે જમવા.
એટલે આ બેઠા કા તો
આ બેઠા
એટલે એ કોના ભાઈ, ચમ ભાઈ મારા પૈસા આલવાના કે નહીં
કમલેશભાઈ.
અરે અરે ભૂરાભાઈ, અરે ભૂરાભાઈ, મારી વાત તો વાપરો તમે યાર.
આલવાના તમારે? શું યાર ભલા મને તમારી વાત હું યાર વાપરું.
અરે મારી વાત તો વાપરો, શું હે તમે મારી વાત તો, મારું દુઃખ તો વાપરો ભઈલા.
એટલે શું યાર દુઃખ થાય, મારો ફોન ઉપાડતા નહીં ભલા માણસ.
તમે બેહો બેહો બેહો, મારી વાત વાપરો, બેહો બેહો. શું યાર વાત કહું?
બોલો શું કહું તમે, શું છે તમારે દુઃખ કહો?
અરે યાર, આજ હવારમાં ક્ષેત્રમ ગયો, ક્ષેત્રમથી હું ઘેર આવ્યો, ઘેર આવીને જોવું પાડા હું જોયું, પાડો ઊંધો પડેલો હતો.
બરોબર છે. હમ હમ બરોબર. પછી
પછી કીધું પાડો ચેમ ઊંધો પડ્યો હે?
પછી
જોવું પાડાને મેં આમ ચેક કર્યું, પાડો બોલ્યો નહીં.
પછી બરોબર.
ફરી મેં પાડાને કોનમાં જોયું,
પછી
શ્વાસ જેવું કોઈ આવે કે નહીં?
શ્વાસ આવ્યો?
નહીં, શ્વાસ તો હોય આવતો હતો.
હા,
મને એવું લાગ્યું પાડો જીવે હે કે મરી ગયો. પૂછ્યું પાડા કે પાડા, પાડો મરી ગયો તો, પાડો મારો મરી ગયો.
જીવતો હશે. મને તમારું દુઃખ જોયું જાતું નહીં. સોનો રે ભાઈ, સોનો રે.
શું વાત કરું, દુઃખ આટલા નહીં પડતું, મારી વાત સાંભળો. પછી હું વિચાર્યું કે પાડો હવે મરી ગયો હે, કૂદી કાઢીએ.
મને તમારું દુઃખ જોયું જાતું નથી.
કૂદી કાઢવા માટે હું ઘરમાં ગયો, કીધું તો કોદાળી પડી હોય તો.
પછી કોદાળી મળી?
ના, કોદાળી નહીં મળી. પણ ડાળિયામ જો, કીધું ચોક પાવડો પડ્યો હોય તો.
કોદાળી નથી. પછી પાવડો મળ્યો?
ના. પછી ગોમમાં જો, બે ચાર છોકરા કીધું
પછી છોકરા આયા?
ના. પછી મેં કીધું મારા પાડાને હવે ગાલવો તો પડશે બોયમાં.
પછી
પછી ઘેર આવ્યો, વિચાર કર્યું છોકરાને જોયું, આજુબાજુ કોઈ છોકરા નતો, એક જણું છોકરું હતું.
પછી છોકરું આવ્યું?
ના.
છોકરું ના આવ્યું.
પછી મેં વિચાર્યું કે હાથે નાથે હું ખાડો ખોદું.
તમારા પાડાના કાલવા છોકરું ના આવ્યું. પછી ખાડો ખોદ્યો,
ના. પછી મેં જેસીબી વાળાને ફોન કર્યો.
જેસીબી આવ્યું.
ફોન કર્યો, તરત નતું આવ્યું.
વાર થાય ભાઈ, વાર થાય, સમય સંજોગ.
પછી હું ગોમો આગો થયો
હા,
કે ચોક જેસીબી વાળા ઘર ના પાડ્યું હતું.
બરોબર છે.
ગોમમાં જો
જેસીબી વાળા ઘર પાડ્યું હતું તમારું?
ના.
ઘરે નતું પાડ્યું તમારું?
પછી મેં ફોન કરીને બોલાયો, ભાઈ કીધું આ જગ્યાએ મારે ઘર છે, મારો પાડો મરી ગયો છે, ખોદીને કાઢવાનો છે, તમે આવી જો. ઘેર આવ્યો જેસીબી વાળો, ખૂણામાં લઈ ગયો ખાડો ખોદવા.
જેસીબી વાળા આવી ગયો ઘેર. હા હા
ખાડો ખોદ્યો. પછી વિચાર આવ્યો, ખાડો તો ખોદ્યો હે, મેઠું લાવવું પડશે.
હા.
મેઠું લેવા છોકરાને જોયો પણ છોકરો નતો.
તો તમે જ્યાં મેઠું લેવા?
હું મેઠું લેવા ગયો,
સોલો રે ભાઈ, સોલો રે.
કોકના ઘેર મેઠું લેવા જો, બાજુવાળા ઘેર મેઠું લેવા જો,
એ તો ખોદી ગાલજી પાડાને તો કાલ. હા
બાજુવાળા ઘેર નતો, ઘર વાસેલું હતું.
હા
વિચાર કર્યું દુકાનમાંથી લેતા આવું.
હા. દુકાન વાળા આલ્યું તું મેઠું તમને?
ના, પૈસા નતા.
સોનો રે માર ભાઈ, સોનો રે. મન કીધું હોય તો હું તને યાર કિલો મેઠું લઈ આલો.
પછી હમણાં ઘેર આવ્યો રો. ઘેર આવી જેસીબી વાળાને કીધું, ભાઈ ચાલશે, મેઠું નહીં નાખું, તમે તાર ખાડો ખોદી નાખો.
ખાડો ખોદ્યો જેસીબી વાળે?
ખાડો તો ખોદ્યો, પણ મને કે પૈસા વગર હું પાડો મય નહીં નાખવા દઉં,
સોનો રે ભાઈ, મન કીધું તો હું જેસીબી ના પૈસા આલી તો.
એટલે હાલ પૈસાની જરૂર હે, પાડા હજુ નહીં નાખ્યો,
પાડો લઈ નાખ્યો.
તમે પૈસા હાલો.
તારે પૈસા જોવે છે?
હા,
ઉપર હું તને હાલ પૈસા આલું. કેટલા જોવે લે,
હવે જેસીબી વાળાને હાલવાના છે.
લે તું તાર જેસીબી ના હાલજે. રપ્પા,
હા, તમે જેટલા હારા હો ગમો,
હું ભાઈ પૈસા લેવા આવ્યો તો તારા જોડે, પણ હું તારું તું ખોપડી મને જોઈ નાખ્યું.
કેવું મોટું મારું દુઃખ.
અરે તું તાર ચેડે પાડાને બારમું કરવું હોય તો મને કે છે હું લાખ રૂપિયા તને કાઢીને આલ્યો, પણ તું સોનો રે, મને તારું દુઃખ જોયું જાતું નથી.
હું તમારા પૈસા, વાહ ભાઈ વાહ, પણ મારી વાતો તમારા પૈસા ઓના ડબલ હું દૂધે ધોઈને તમારા હાલ દેવું.
પૈસા તો તાર ભૂલી જા, તારા પૈસા મારે નહીં જોતા. જન્મ તને હાલ દીધા, હું ભૂલી ગયો પૈસા.
હું તમારા પૈસા બધા હાલી દે દૂધે ધોઈને.
ભૂરાભાઈ, હું એને શું દુઃખ, શું દુઃખની વાતો કરું?
હા, શું થયું ભાઈ?
અરે ભાઈ તું રહેવા દે, મને કરવા દે, તું બાફી બધું, તું બોલ મત, હું કહું એને.
હા હા, વાત કરો.
શું થયું પંજીભાઈ?
ભૂરાભાઈ,
એક્શન.
ભૂરાભાઈ, ઘેર ખાવા દોણો નહીં તો એ રોજ છોકરાને કાજુ બદામ ખવડાવું.
બોલો બોલો ભાઈ. હા, સોનો રે માર ભાઈ, સોનો રે. કિલો કાજુ બદામ કાલ હું તને લઈ આવ્યો.
એવું એમ? સારું, તાર તમારા પૈસા?
પૈસા ભૂલી જા, તારા પૈસા ભાઈ મારે નહીં જોતા.
ના ના ના, તમારા પૈસા તો હું આલી દેવ ભૂરાભાઈ.
તું તાર હું આલ્યા તને ભૂલી જા. ના ભાઈ, હું તારું દુઃખ જોઈને મને મારું જૂનું દુઃખ યાદ આવી ગયું, એટલે મારા તારા પૈસા જોતા નથી.
કરું કરું ભૂરાભાઈ. ના, તમારા પૈસા હું આલી દેવ, દૂધે ધોઈને તમારા પૈસા આલી દેવ.
ના ના, ભૂલી જા. તો તમે પેલા પાડાનું બારમું કરો, હું જઉં છું ઘેર.
ના
પૈસા બધા ભૂલી જો ભાઈ.
ભૂરાભાઈ, પાડાનું બારમું થઈ રહ્યા પૈસા હું તમારા પૈસા હાલ દેવ.
ભગા ભાઈ, હેડો ઘેર હવે.
ભૂરાભાઈ, તમારા પૈસા હાલ દેવ.
હે કોનજીભાઈ, તમારે આટલું બધું દુઃખ છે?
અલા એ જો મારા દુઃખ છે, હું તો ખાલી નાટક કરતો હતો પેલા ભૂરા હમ.
ના હોય.
આ જો, આ શું છે? આ બધો આ બબે બબે ફોન, આ જો પૈસા. હા, એ તો એમને જેમ તેમ થોડો કોનજીભાઈ નોમ છે.
કોનજીભાઈ, તમે તો જબરા છો હો.
હે, આ જો બૂચમાં ચેવો ઉતાર્યો, મારી દીધો ને બૂચ. એ મારા ફોન લેવા આવ્યો તો અને આલીને જતો રહ્યો એ. હે તો ભાઈ તારે જરૂરત કેજે હો, આપણા ભાઈ આવી જાય છે.
મોની જાઓ કોનજીભાઈ, તમને મોની જાઓ. હા હા હો, હા.
અને મારી વાતો ભાઈ પુરાભાઈ કહેતો ના, આજે કહાની બનાવી બરોબર.
ના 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 ના, લેડો લેડો, હું નીકળું હો.
સારું હેડતા હો, હેડો તને હવે નીકળીએ.
હા હા.